ઓ ભાઈ, શું જોઈએ છે તારે? શેઠ, આ બધું મોબાઈલમાં આપો તે સાચું છે? કોઈ ગપ્પા જ મારો છો? તો મિત્રો, આપણે જે વિડીયોમાં બતાવવામાં આવે છે એ જ વસ્તુ આપવામાં આવે છે અને એ જ ક્વોલિટી આપવામાં આવે છે. વિડીયોથી અલગ કોઈ વસ્તુ નથી. તમે જોઈ શકો છો શર્ટની ક્વોલિટી. અને હા મિત્રો, અમારે ત્યાં ચેક્સમાં પણ ક્વોલિટી જોઈ લો મિત્રો. પ્લેન શર્ટમાં પણ તમે જોઈ શકો છો મિત્રો, કે જે વિડીયોમાં બતાવવામાં આવે છે એ જ વસ્તુ તમારી સામે રજૂ કરવામાં આવે છે. એનાથી અલગ કંઈ જ આપવામાં આવતું નહીં મિત્રો. પેન્ટમાં જોઈ લો, ફંકી પેન્ટ. તો મિત્રો, જોઈ લો પેન્ટમાં અમારી વેરાયટી. પ્લેન પેન્ટમાં પણ જોઈ શકો છો મિત્રો તમે. તો મિત્રો, ટી શર્ટમાં પણ તમે વેરાયટી જોઈ શકો છો. Full boy black and white T શર્ટમાં મિત્રો. અને હા મિત્રો, તમારા માટે ડાઉન શોલ્ડર કે જેની હાલ બહુ ડિમાન્ડ છે. તો મિત્રો, નાઇટીમાં પણ અમારી પાસે અવનવી વેરાયટીઓ પડી છે. પેન્ટ ટાઈપ્સ તમે જોઈ શકો છો, સિક્સ પોકેટ છે, એનએસ કાપડમાં છે, સાદી નાળાવાળી છે. અને હા મિત્રો, અમારે ત્યાં દરેક વસ્તુ ઓફરમાં મળે છે. અને તમને અમારી ઓફર વિશે જણાવી દઈએ તો મિત્રો, 500માં 3 શર્ટ છે, 500માં 3 ટી શર્ટ છે, 500માં 3 નાઇટી છે. 450માં કોઈ પણ જીન્સ પેન્ટ લો 450 રૂપિયા. અને હા મિત્રો, 750ની જોડી પર 5 5 ગિફ્ટ બિલકુલ ફ્રી તમને આપવામાં આવશે. બૂટ ચંપલમાં પણ વેરાયટી છે મિત્રો. મોજા કે અંડરવેરમાં પણ વેરાયટી તમને મળી જશે. તો મિત્રો, એકવાર અમારી દુકાનની મુલાકાત લો. હા મિત્રો, અમારા આવા અવનવા વિડીયો જોવા માટે અને આવી અવનવી ઓફરનો લાભ લેવા માટે અમારી YouTube channel Galaxy King Kheralu and Satlasana like, share અને સબસ્ક્રાઇબ કરી દો. અને અમારી ઇન્સ્ટા આઈડી છે ગેલેક્સી કિંગ 108 અને ખેરાલુની છે ગેલેક્સી કિંગ 396. તો અમે તો ઓફરનો લાભ લઈ લીધો છે અને સાથે ગિફ્ટ પણ મળી ગઈ છે. તો મિત્રો, તમે કોની રાહ જોઈ રહ્યા છો? આવો ગેલેક્સી કિંગ સતલાસણામાં, જેનું સરનામું છે AD the mall, Galaxy King Satlasana, G 142.